ડભોઇ શહેર તાલુકામાં છેલ્લા 4-5 વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મૃત હાલતમાં પડી ભાંગ્યું હતું. થોડા ઘણા સક્રિય કાર્યકરો સિવાય મોટાભાગના ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે હવે સંગઠનને મજબૂત કરવા gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોહિલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંઢેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય દિલીપભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે.
અવાજ દો, અવાજ દો. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ.
આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પઢિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે આવવા તૈયાર છું.